લોનાવલા के अंदर बारिश देखो गाइस। ओ भाई साहब, धमाधम बारिश। ये मजा। <laughs> એ કાગડો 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 કાગડો, એ ગઈ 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 કાગડો. <laughs>
वो आ गया, देखो देखो वो आ गया, आ गया, देखो देखो वो आ गया।
મિત્રો, આપણે ભૂસી ડેમથી નીકળી ગયા છે આગળ જવા માટે લિયોન પોઈન્ટ ને ટાઈગર પોઈન્ટ સુધી. તો ચાલો આપણે ત્યાં જઈએ ટાઈગર પોઈન્ટ. તો ગાઈઝ, અભી જો તમે મસ્ત મજાનું ટાઈગર પોઈન્ટ સુધી જવાનો રસ્તો. नौसेना पुलिस, यहाँ पे फोटो खींचेंगे बाद में। What a view, check કરો ગાઈઝ, લોનાવલા ટાઈગર પોઈન્ટ જવાનો રસ્તો છે આ. ઓ my God, देखिए ગાઈઝ, what a view. Bikers બહુ આવ્યા છે બાઇકર્સ. આજે વીકેન્ડ છે, શનિ રવિ છે ને ગાઈઝ. ગાઈઝ, શનિ રવિ છે ગાઈઝ, એટલે પબ્લિક બહુ આવ્યું છે. ઓ ભાઈ સાહેબ, વ્યૂ જોવો ભાઈ, વ્યૂ જોવો.
क्या खूब लगती हो, क्या खूब।
અહીંયા લેફ્ટ સાઈડમાં તમે જુઓ, મસ્ત મજાનું એરફોર્સનું અહીંયા જગ્યા છે જોરદાર. મિત્રો, ટાઈગર વ્યૂ પોઈન્ટ. મિત્રો, અમે ટાઈગર વ્યૂ પોઈન્ટ જતા હતા ને તો મસ્ત મજાનો વ્યૂ આવ્યો છે ગાઈસ, ચેક કરો. ઓ ભાઈ સાહેબ, આવ્યું છે ગાઈસ, ચેક કરો. ઓ ભાઈ સાહેબ, શું વોટરફોલ છે ગાઈસ, વાવ. લોનાવાલા ગાઈસ, અહીંયા આપણી ગાડી પડી છે ગાઈસ, ચેક કરો. વાવ, ચેક કરો ગાઈસ, what a view. બેંગ્લોરથી બહુ બધો નાસ્તો આવ્યો છે, તો એ અત્યારે આપણે લોનાવાલાની અંદર હે. હા, તો ગાઈસ બાઇક કરો, ચેક કરો બાઇકર્સ, વાવ.
તો મિત્રો, લિયોન પોઈન્ટ્સ પર આવી ગયા છીએ અને ચેક કરો અહીંયાનું ક્રાઉડ. વાહ મિત્રો, અહીંયાનું ક્રાઉડ જુઓ ને અહીંયાનું જે વ્યૂ જુઓ ગાઈસ. ઓ ભાઈ સાહેબ, વાહ, ઓ ભાઈ સાહેબ, મસ્ત મજાનું ફોટોશૂટ થઈ ગયું છે અને મસ્ત મજાની ઇન્સ્ટાગ્રામ માટે રીલ પણ બનાવી લીધી છે. હા ગાઈસ, બરોબર સાંભળ્યું છે. અહીંયા આપણે મસ્ત મજાનું ફોટોશૂટ ને રીલ ને બધું કરી નાખ્યું છે કમ્પ્લીટ. હવે આપણે જઈએ છીએ Tiger Point. Guys, tiger view point અત્યારે રાઈટ now છે ટાઈગર વ્યૂ પોઈન્ટ ઉપર. અહીંયાથી આગળ જાય એટલે શિવલિંગ વ્યૂ છે, જે તમને એ પણ દેખાશે. ચેક કરો ગાઈસ, લાયન વ્યૂ પોઈન્ટ જેવું જ ત્યાં બાજુમાં જ છે, જે આપણે અહીંયા અત્યારે જોઈ રહ્યા છીએ. તો ગાઈસ, અહીંયાનું ક્રાઉડ આજનું આટલું છે ગાઈસ. સામે મસ્ત મજાનું ક્લાઉડી એટમોસ્ફિયર થઈ ગયું છે ગાઈસ, ચેક કરો. તો વાહ, what a view. તો જુઓ મિત્રો, મસ્ત મજાના કેમલ છે અહીંયા. એ જોતા જોતા આપણે રોડ સુધી જવાનું છે. વાહ, what a view guys, Lonavala. ફરી એકવાર આગળ નીકળી ગયા છીએ આપણે ટાઈગર પોઈન્ટથી. આગળ કંઈક શિવલિંગ પોઈન્ટ છે કંઈક, ત્યાં જવા માટે. ગાઈસ, વ્યૂ ચેક કરો. ઓ ભાઈ સાહેબ, વ્યૂ ચેક કરો ગાઈસ, વ્યૂ ચેક કરો. તો જંગલ થા.
લગન છે અને જંગલનો ઢાબા છે બાય the river.
अच्छा, ये क्या है? तो गाइस, अभी हमारा गाड़ी ऑफ रोडिंग पे जा रहा है, कहीं ना कहीं कुछ ना कुछ तो मिलेगा देखने को। હલકી બૂંદાબાંદી શરૂ થઈ ગઈ છે ગાઈસ. આપણી ગાડી લઈને નીકળી ગયા છે નોર્મલ ઓફ રોડિંગ. અહીંયા લોકો, અહીંયા આપણે બનાવી નાખ્યું છે મેગી. गाइस देखिए गाइस, कितना बूंदा बांदी शुरू हुआ है। देखिए गाइस, बहुत ही मजा आने वाला है।
ઓ ભાઈ સાહેબ,
નેચર વેલી.
વાદળા તો જોવો પણ.
વ્યૂ ચેક કરો લોનાવાલાનો. આ જો ભાઈ, એમ્બે વેલી સુધી જઈએ છીએ આપણે. ઓ ભાઈ સાહેબ, કેટલું મસ્ત છે. મિત્રો, બે ફાટા પડ્યા એમાં અમે લેફ્ટ સાઈડ આવી ગયા છીએ. અહીંયા એક મસ્ત મજાનો વ્યૂ છે, હું તમને બતાવું. ચેક કરો ગાઈસ. इस तरफ अभी हम जा रहे हैं. देखो गाइस, यहाँ से क्या है वो हम देख જોઈએ શું છે અહીંયા.
15 minutes later.
મસ્ત મજાનું લોનાવાલાની અંદર આપણું પિકનિક શરૂ થઈ ગયું છે. અહીંયા આપણે ગાડી મૂકી દીધી છે ગાઈસ. અહીંયા મસ્ત મજાનું હિન્દુ મંદિર છે આપણું. ચેક કરો ગાઈસ, what a view! વાવ, એટલું મસ્ત સુહાના મોસમ થઈ ગયું છે. વાવ, ચા બની ગઈ છે, મેગી બની રહી છે. મિત્રો, મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. શું કામ ખબર? જુઓ પાછળ. હા ગાઈસ, અહીંયા પિકનિક કરી લઈએ, પછી આપણે જવાનું છે ખંડાલા. મસ્ત મજાનું અહીંયા આપણું જમવાનું બની રહ્યું છે. હા ગાઈસ, પછી આપણે જવાનું છે ખંડાલા. વ્લોગ ઉપર હજી તમે વ્લોગ જોવો જ છો તો પ્લીઝ પહેલાં સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરજો, શેર કરજો, ઇન્સ્ટાગ્રામમાં જઈને ફોલો કરી દેજો. ઇન્સ્ટાગ્રામમાં પલે પલની અપડેટ આપતો રહું છું, ત્યાં ફોલો કરવાનું ભૂલતા નહીં ગાઈસ. તો ચાલો પિકનિક કરી લઈએ. મસ્ત મજાની મેગી બની ગઈ છે, પણ સાંજની પણ તૈયારી ચાલી રહી છે. જો ગાઈસ, શું મૂક્યું એમાં? ઓ ભાઈ સાહેબ, બટેટા મૂક્યા છે એમાં. રાત્રે આલુ પરોઠા ખાવાના છે ભાઈ. યસ યસ, હા ગાઈસ, આજે રાત્રે આલુ પરોઠા ખાવાના છે.
2 hours.
Later.
મિત્રો, મસ્ત મજાના વ્યૂને એન્જોય કરતા કરતા હવે આપણે જઈ રહ્યા છીએ ખંડાલા તરફ અને ખંડાલાથી જવાનું છે આપણે ગુજરાત, આપણા ઘરે. ઉપર આપણે પિકનિક કરતા હતા ત્યાં વરસાદ નહોતો, જો અહીંયા વરસાદ આવે છે. ये क्या है भाई, हमें बारिश में नहाना था हमें. ગાઈસ, પિકનિક કરીને નીચે ઉતરતા હતા ત્યારે મસ્ત એક પોઈન્ટ જોવા મળ્યો, જબરજસ્ત. એનું નામ છે શિવલિંગ પોઈન્ટ. ગાઈસ, તો જોઈએ અહીંયા કેવું નહીં. Thank you. ચાલો મિત્રો, હવે જઈએ છીએ આપણે ગાડીની સાઈડ અને આપણે અહીંયા ગાડી મસ્ત મજાની પાર્ક કરી દીધી છે. હા ગાઈસ, પાર્કિંગ પણ છે, પણ વિરાંશભાઈ પિકનિકમાં મસ્ત મજાનું જમી લીધું છે એટલે એ ભાઈને આવે છે ઊંઘ. હવે જઈએ આપણે નેક્સ્ટ પોઈન્ટ સુધી ગાઈસ. ખંડાલા પોઈન્ટ આપણે જવાનું છે, ખંડાલા પોઈન્ટ. મિત્રો, પાછા આપણે ભૂસી ડેમ પહોંચી ગયા છીએ. હા, તો જે જગ્યાએ સવારથી આપણે આ વ્યૂ પોઈન્ટ શરૂ કર્યા હતા ત્યાં પાછા પહોંચી ગયા છે. અહીંયા અંદરની સાઈડ ભૂસી ડેમ છે. અત્યારે વરસાદ વરસી રહ્યો છે એટલે હવે આપણે જાશું ખંડાલાની ઓર. <laughs> એ કાગડો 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 કાગડો, એ ગઈ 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 કાગડો. <laughs> लोनावाला के अंदर बारिश देखो गाइस, ओ भाई साहब, धमाधम बारिश, ये મજા. મારે જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો ગાઈસ, જોરદાર. શું વાત કરું તમને ભાઈ. ગાઈસ જો અહીંયા તમને દેખાશે લોનાવાલા લેક, જો ઓ ભાઈ સાહેબ, આ લેક છે. અહીંયા જરાય દેખા, વિઝિબિલિટી ઝીરો થઈ ગઈ, એકદમ વિઝિબિલિટી ઝીરો ઝીરો થઈ ગઈ. ગાઈસ ચેક કરો વરસાદ.
ધમાધમ વરસાદ, ધમાધમ. અને આ ગાઈસ, જે રેની સિઝન શરૂ થવાની છે ને એની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. અહીંયા બધા એના પોતાના શું કે સ્ટોર નાખવા માંડ્યા છે, એની તૈયારી કરવા માંડ્યા છે. અને અમે પણ અત્યારે વિઝિટ કરી લીધું છે, બહુ મજા આવી ગઈ છે. Next level. ઓ ભાઈ સાહેબ, what a view! Lonavala lake guys, Lonavala lake. Oh my God, traffic દેખો ગાઈસ, ટ્રાફિક જો ભાઈ. ઓ my God, જો ગાઈસ, બધેથી ઝરણા વહેવા માંડ્યા, જો બધેથી ઉપર જો ગાઈસ. વાવ ગાઈસ, નોટિસ કરો ગાઈસ. ઓ ભાઈ સાહેબ, અત્યારે જે વરસાદ પડ્યો તો ધમાધમ વરસાદ આવ્યો હતો ગાઈસ. ઓ ભાઈ સાહેબ, સામે જો મસ્ત મસ્ત વાદળા. અને આજનું રવિવારનું ક્લાઉડ જો ગાઈસ, ક્રાઉડ ટ્રાફિક જો ગાઈસ. ઓ ભાઈ સાહેબ, આ બાજુની સાઈડથી આપણે આવ્યા છીએ. વાવ મિત્રો, ફાઇનલી હવે આપણે આ લોનાવાલા લેકને બાય બાય કહીએ છીએ. તમે પણ બાય બાય કહી દો. ચાલો લોનાવાલા, બાય બાય. કેમ કે હવે છે ને આપણે ખંડાલા થઈને જવાનું છે. ખંડાલા જોઈએ કેવું છે, ત્યાં પણ વ્યૂ એન્જોય કરી લઈએ, પછી જઈએ આપણે આગળ. Bye bye.
Look at this guys. જો ચીકી પડી છે મોટી મોટી. લોનાવલા, બાય બાય લોનાવલા. અહીંયા વેક્સ મ્યુઝિયમ છે.